Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકશાહીનું સૌથી મોટું પર્વ આજે છે અને તેને જ ઉજવવા માટે લોકો છે તે ખૂબ જ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટની વસંત વાટિકા સોસાયટી છે તેમાં ત્રણસોથી વધુ લોકો અત્યારે સામૂહિક મતદાન કરવા માટે જઈ રહ્યા છે અને તે પહેલાં તેઓએ રાસ ગરબાની મોજ છે તે માણી હતી અને અત્યારે તેઓ સમૂહમાં નાસ્તો કરીને તેઓ હવે મતદાન કરવા માટે છે તે જઈ રહ્યા છે. આપણે દ્રશ્યો બતાવવા માગીશું ને કેટલાક લોકો સાથે વાત પણ કરવાનો છે તે પ્રયત્ન કરીશું કે કઈ રીતે શા માટે તેઓએ આ પ્રકારનું આયોજન કર્યું. ધર્મેશભાઈ, શું કહેશો, આ પ્રકારે રાસ ગરબાનું આયોજન કેવી રીતે વિચાર આવ્યો? સૌથી પહેલાં તો
લોકો વધારેમાં વધારે મતદાન થાય અને આ આ દ્રશ્ય જોઈને અન્ય સોસાયટી પણ પ્રેરિત થાય અને યુવાનો પણ મતદાન કરવા જાય, એના માટેનું અમે પારિવારિક ભાવના સાથે અમે આજરોજ નાસ્તો, ચા પાણી તથા બેન્ડ બાજા સાથે અમે મતદાન મથકે પહોંચવાના છીએ. જેને દેશને મજબૂત કર્યો છે, હવે અમારો સમય આવ્યો છે કે અમે એમને મજબૂત કરીએ એવી ભાવના સાથે અમે મતદાન મથક સુધી પહોંચવાના છીએ.
કેટલા તમારી સોસાયટીના કેટલા લોકો સામૂહિક મતદાન માટે જવાના છે?
આશરે ત્રણસો ને પંચ્યાસી સભ્યો છે અમારા બંને વિંગોમાં અને સો ટકા મતદાનની અમે ખાતરી આપેલી છે.
સો ટકાથી વધુ મતદાન, ત્રણ તમામ મતદારો છે તે મતદાન સુધી પહોંચે તેવો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ પણ છે ખાસ, તેઓ ખૂબ જ રાસ ગરબા રમ્યા હતા, તેમની સાથે વાત કરશું. શું કહેશો બેન, આજે એકદમ રાસ ગરબાની મોજ માણી? રાજકોટનું એક પ્રકૃતિ રહી છે કે કોઈ પણ તહેવાર હોય તેને રાસ ગરબા તો હોય જ.
હા, સાચી વાત છે. અને એમાંય મતદાન જેવો પ્રસંગ છે તો ત્યારે તો રાસ ગરબા ફરજિયાત હોવા જ જોઈએ. અને અહીંયા અમારી સોસાયટીએ સરસ મજાનું આયોજન કર્યું છે રાસ ગરબા અને નાસ્તાનું, તો બધાએ સાથે મળીને કામ કરીએ. મતદાન.
અન્ય પણ અન્ય પણ મહિલાઓ છે, શા માટે મતદાન કરવું જરૂરી છે, આપને શું લાગે છે?
અમારો અધિકાર માટે. અને બીજું શું છે, મોદી અમારું કામ કરે છે તો અમારું એને કામ કરવું છે.
અન્ય પણ મહિલાઓ છે, તમે શું કહેશો, બધા રાસ ગરબા સાથે ગરબા રમવા જતા હતા, કેવો ઉત્સાહ છે આખી સોસાયટીમાં?
હા, ઉત્સાહ અનેરો ઉત્સાહ છે. જાણે કે અમે કોઈની જાનમાં જઈ રહ્યા હોય એવો ઉત્સાહ છે કે રંગે ચંગે અમે ઉજવીએ છીએ, જે ઉત્સાહ છે એ.
અન્ય ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે મતદાનમાં ઉત્સાહ નથી જોવા મળતો, ઘણા લોકો મતદાન જવા માટે ટાળતા હોય છે. આ તમા તમે તેઓ લોકોને શું સંદેશ આપવા માગશો?
અમે એ લોકોને એ જ સંદેશ આપવા માગીએ છીએ કે જે અમે ઉત્સાહમાં આ ઉત્સાહ અનેરો ઉજવીએ છીએ, જે ઉત્સાહ અમારો જોઈને આજુબાજુવાળા સોસાયટીવાળા પણ આમાં પ્રેરિત થાય અને તે પણ આમાં ભાગ લે એવી અમારી પ્રબળ ઈચ્છા છે.
તમે એક તમારા જે ડ્રેસમાં એક ખાસ પ્રકારનું ફૂલ છે જે જોવા મળી રહ્યું છે, શા માટે?
જેમાં જે મારું પ્રિય ફૂલ છે, જે મને બહુ ગમે છે, જે મેં હાથે વર્ક કરેલું છે.
ઓકે, અ, રા- અ, અન્ય પણ જે લોકો છે, અત્યારે જોઈ શકાય છે માહોલ અ, એક પ્રકારે બનાવવામાં આવ્યો છે. સો ટકા મતદાન આ સોસાયટીના લોકો છે અ, તે કરવાના છે ને અત્યારે ફરી એકવાર રાસ ગરબા રમતા રમતા તેઓ અહીંયા મતદાન માટે અ, જવાના છે અને અન્ય લોકોને પણ પ્રેરણા મળે અને સો એ સો ટકા મતદાનનો પ્રયાસ કરવામાં આવે તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આયોજનથી અ, લોકો છે અ, તેમાં એક અલગ જ મેસેજ જઈ રહ્યો છે અને ખૂબ જ સરસ પ્રકારનું આયોજન છે અ, તે વસંત વાટિકા સોસાયટી દ્વારા કરવામાં આવ્યું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.